તમે નરકમાંથી પસાર થઈ રહ્યા હો તો ચાલતા રહો.
હમ Winston Churchill.
હા, આ વાક્ય આપણે સાંભળ્યું તો ઘણીવાર છે, પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે શાબ્દિક રીતે નરકમાંથી પસાર થવાનો અર્થ શું હોઈ શકે?
અ, ખરેખર નહીં, એ તો કલ્પના બહારની વાત છે.
આજે આપણે એક એવી જ સત્ય ઘટનાનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું, જ્યાં એક માણસે અ, પાંચ દિવસ સુધી નરક ભોગવ્યું અને પછી તેમાંથી બહાર નીકળવા માટે કંઈક એવું કર્યું જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ.
અને આ કોઈ કાલ્પનિક વાર્તા નથી.
બિલકુલ નહીં, આ એક સત્ય ઘટના છે. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
તો આ વાત છે એપ્રિલ બે હજાર ત્રણની. Aron Ralston, સત્યાવીસ વર્ષનો એક યુવાન, અને એ કોઈ સામાન્ય યુવાન નહીં, એકદમ અનુભવી સાહસિક પર્વતારોહક.
ઓકે. એટલે કે એને આવા વિસ્તારોનો અનુભવ હતો.
ઘણો. એના માટે ઉટાહની બ્લુ જોન કેન્યોન જેવી જગ્યાઓ તો ઘર જેવી હતી. મતલબ એ કુદરતને પ્રેમ કરતો હતો અને એકલા સાહસ ખેડવાનો એને શોખ હતો.
અને એ દિવસે પણ એ એકલો જ નીકળી પડ્યો હતો.
હા.
સૌથી મહત્વનો વળાંક આવે છે.
બરાબર.
તે એક અનુભવી પર્વતારોહક હતો, કોઈ નવો નિશાળ્યો નહીં. છતાં એણે એક એવી ભૂલ કરી જે કોઈપણ સાહસિક પ્રવૃત્તિનો પહેલો નિયમ તોડે છે.
અને એ નિયમ છે?
તેણે કોઈને પણ જણાવ્યું ન હતું કે તે ક્યાં જઈ રહ્યો છે.
હમ આટલા અનુભવ પછી પણ આવી ભૂલ.
એ જ તો સવાલ છે. શું આને અતિશય આત્મવિશ્વાસ કહી શકાય?
ચોક્કસ. અને એક્સપર્ટ ઓવરકોન્ફિડન્સ કહેવાય છે. જુઓ, જ્યારે કોઈ વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં ખૂબ જ કુશળ હોય ને, ત્યારે તે ક્યારેક મૂળભૂત નિયમોને અવગણવાનું શરૂ કરી શકે છે.
હા.
એમને લાગે કે આવું મારી સાથે ન થઈ શકે.
સાચી વાત છે.
એરોન માટે તો આ એક સામાન્ય દિવસ હતો, એક રૂટીન ટ્રીપ. એના મગજમાં જોખમની શક્યતા લગભગ શૂન્ય હતી.
એટલે એણે વિચાર્યું હશે કે કોઈને જાણ કરવાની શી જરૂર છે, સાંજ સુધીમાં તો પાછો આવી જઈશ.
બસ, એ જ એ જ માનસિકતા.
આ એક નાની ભૂલના આવા મોટા પરિણામ વિશે જાણીને જો કોઈને આશ્ચર્ય થયું હોય તો આ ચર્ચાને એક લાઇક કરીને અમારો ઉત્સાહ ચોક્કસ વધારજો.
તો એ નાની ભૂલ કેવી રીતે એક જીવલેણ જાળમાં ફેરવાઈ?
હા, એ જણાવો.
એરોન એક ખૂબ જ મતલબ ખૂબ જ સાંકડી ખીણમાંથી પસાર થઈ રહ્યો હતો.
ઓકે.
અને અચાનક લગભગ આઠસો પાઉન્ડનો એક પથ્થર.
આઠસો પાઉન્ડ એટલે કે ત્રણસો સાહીઠ કિલોગ્રામની આસપાસ.
હા, બરાબર. એટલો મોટો પથ્થર ખસ્યો અને એરોન કંઈ સમજે એ પહેલાં જ એના જમણા હાથને દિવાલ સાથે કચડી નાખ્યો.
હમ. ઓ.
બસ એક જ ક્ષણમાં તે સંપૂર્ણપણે ફસાઈ ગયો હતો.
અને તદ્દન એકલો.
એકલો.
પાણી અને થોડા નાસ્તા સિવાય કંઈ નહીં, અને કોઈને ખબર પણ નહીં કે તે પૃથ્વી પર ક્યાં છે.
અહીંથી એની અસલી પરીક્ષા શરૂ થઈ. શરૂઆતના કલાકોમાં એની માનસિક સ્થિતિ શું હશે? શું અનુભવી પર્વતારોહકો આવી પરિસ્થિતિમાં શાંત રહી શકે?
શરૂઆતમાં તો હા, તાલીમ અને અનુભવ જ કામ આવે છે. એટલે એણે ગભરાઈને બૂમાબૂમ કરવાને બદલે સમસ્યાનું વિશ્લેષણ કરવાનું શરૂ કર્યું.
શું કર્યું એણે?
પથ્થરને હલાવવાની કોશિશ કરી, પોતાની પાસેના સાધનોથી પથ્થરને કોતરવાનો પ્રયત્ન કર્યો. બધું એક પદ્ધતિસર.
પણ
જેમ જેમ કલાકો વીતતા ગયા અને પથ્થર એક ઇંચ પણ ન ખસ્યો, તેમ તેમ વાસ્તવિકતાની ભયાનકતા એના પર હાવી થવા લાગી.
મતલબ કે શારીરિક કેદની સાથે સાથે માનસિક કેદ પણ શરૂ થઈ ગઈ.
બિલકુલ.
એક દિવસ, બે દિવસ, સમય કેવી રીતે પસાર થયો હશે?
એ સમય ભયાનક હતો, ખરેખર ભયાનક. દિવસે સખત ગરમી અને રાત્રે થીજાવી દેતી ઠંડી.
અને પાણી?
એની પાસેનું પાણી ધીમે ધીમે ખલાસ થઈ રહ્યું હતું. ત્રીજા દિવસ સુધીમાં તો એણે પાણી બચાવવા માટે પોતાનું પેશાબ પીવાનું શરૂ કર્યું.
ઓ, આ તો વિચારવું પણ અઘરું છે.
નિર્જલીકરણ અને ભૂખને કારણે એને ભ્રમણાઓ થવા લાગી. દિવાલો પર વિચિત્ર આકારો દેખાય, અવાજો સંભળાય.
એનું શરીર અને મન બંને જવાબ આપી રહ્યા હતા.
હા.
આ એ ક્ષણ છે જ્યાં મોટાભાગના લોકો આશા છોડી દે.
અને એણે પણ લગભગ છોડી દીધી હતી. એની પાસે એક વિડિયો કેમેરો હતો.
હા.
એનાથી પોતાના પરિવાર માટે વિદાય સંદેશ પણ રેકોર્ડ કરવાનું શરૂ કરી દીધું હતું. એણે મૃત્યુને સ્વીકારી લીધું હતું.
પણ પછી કંઈક બદલાયું?
હા.
પાંચમા દિવસે એવું તો શું થયું કે એણે અશક્ય લાગતો નિર્ણય લીધો?
અહીં મનોવિજ્ઞાનનો એક રસપ્રદ સિદ્ધાંત કામ કરે છે. જુઓ, ગગનભાઈએ જે માનસિક પરિવર્તનનો મુદ્દો ઉઠાવ્યો છે ને, તે આખી ઘટનાને એક નવો જ દૃષ્ટિકોણ આપે છે.
કઈ રીતે?
ચાર દિવસ સુધી એરોન એક પીડિત હતો, એક વિક્ટિમ. તે પરિસ્થિતિનો શિકાર હતો.
બરાબર છે.
પણ પાંચમા દિવસે જ્યારે એને ભવિષ્યનું એક દ્રશ્ય દેખાયું, જેમાં તે પોતાના ભવિષ્યના બાળક સાથે રમી રહ્યો હતો, ત્યારે એની અંદર એક પરિવર્તન આવ્યું.
શું પરિવર્તન?
તે પીડિતમાંથી એજન્ટ બન્યો. એણે નક્કી કર્યું કે તે પરિસ્થિતિને પોતાના પર હાવી નહીં થવા દે, પણ તે પરિસ્થિતિ પર કાબૂ મેળવશે.
વાહ, આ વિક્ટિમમાંથી એજન્ટ બનવાની માનસિક સફર અદ્ભુત છે. મતલબ કે તેણે રાહ જોવાનું બંધ કરી દીધું અને પગલાં લેવાનું નક્કી કર્યું.
હા.
અને એ પગલું શું હતું?
એ પગલું હતું પોતાના જ હાથને કાપી નાખવાનો નિર્ણય.
શું?
એને સમજાઈ ગયું કે પથ્થર ખસવાનો નથી. જો જીવવું હોય તો તેણે હાથનો ત્યાગ કરવો પડશે.
આ નિર્ણય લેવો એ જ કેટલી મોટી વાત છે.
અને એને અમલમાં મૂકવો એ તો લગભગ અશક્ય.
એની પાસે સાધનો શું હતા? કોઈ સર્જિકલ બ્લેડ તો નહીં જ હોય?
ના, એની પાસે એક સસ્તી બુઠ્ઠી મલ્ટીટૂલ છરી હતી, જેની ધાર પણ બરાબર નહોતી.
તો પછી એણે કેવી રીતે કર્યું આ?
પહેલાં તો એણે પોતાના શરીરના વજનનો ઉપયોગ કર્યો અને પથ્થરના દબાણથી પોતાના હાથના બે હાડકાં, રેડિયસ અને અલ્ના તોડ્યા.
ઓ my God, એ અવાજ અને પીડા!
કલ્પના કરવી પણ મુશ્કેલ છે.
પણ માત્ર હાડકાં તોડવાથી તો હાથ અલગ ન થાય. પછી શું?
પછી તેણે એ બુઠ્ઠી છરી વડે માંસ, સ્નાયુઓ અને નસો કાપવાનું શરૂ કર્યું.
હે ભગવાન!
આ પ્રક્રિયામાં લગભગ એક કલાકનો સમય લાગ્યો. અને અહીં માત્ર શારીરિક પીડાની વાત નથી, પણ માનસિક મક્કમતાની પણ છે.
કેવી રીતે?
એને શરીર રચનાનું થોડું જ્ઞાન હતું, એટલે એ જાણતો હતો કે કઈ મુખ્ય ધમનીને છેલ્લે કાપવી, જેથી લોહીનો પ્રવાહ ઓછો થાય.
મતલબ કે આ કોઈ ભાવનાત્મક આવેશમાં લીધેલું પગલું નહોતું.
ના, બિલકુલ નહીં, પણ ઠંડા કલેજે કરેલું એક ગણતરીપૂર્વકનું કામ હતું.
મનુષ્યની જીવવાની ઈચ્છાશક્તિની આ હદ ખરેખર અકલ્પનીય છે. જો કોઈ પણ માને છે કે માનવ મનોબળ દરેક સીમાને પાર કરી શકે છે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિચારને વધુ લોકો સુધી પહોંચાડવામાં મદદ કરો.
તો હાથ મુક્ત થયા પછી શું એની મુશ્કેલીઓનો અંત આવ્યો?
મને નથી લાગતું.
બિલકુલ નહીં. હકીકતમાં એની અસલી કસોટી તો હવે શરૂ થઈ હતી.
કઈ રીતે?
એ બાર કલાકથી ફસાયેલો હતો, ભૂખ્યો, તરસ્યો, અને હવે એણે પોતાનો એક હાથ ગુમાવી દીધો હતો. લોહી વહી રહ્યું હતું, છતાંય તેણે હાર ના માની.
પછી શું કર્યું એણે?
તેણે એક હાથે પાસઠ ફૂટ ઊંચી ખડકની દિવાલ પરથી નીચે ઉતરવું પડ્યું.
શું વાત કરો છો, પાસઠ ફૂટ? એ પણ આવી શારીરિક અને માનસિક હાલતમાં?
હા, અને એટલું જ નહીં.
હજી પણ કંઈક બાકી હતું?
નીચે ઉતર્યા પછી મદદ મેળવવા માટે તેણે લગભગ આઠ માઇલ, એટલે કે તેર કિલોમીટર સુધી ચાલવું પડ્યું.
અવિશ્વસનીય.
જેમ ગગનભાઈએ આખી પરિસ્થિતિનું વિશ્લેષણ કર્યું છે, આ માત્ર શારીરિક ટકાઉની વાત નથી, પણ માનસિક સ્પષ્ટતાની પણ છે.
એટલે?
એના મગજમાં ફક્ત એક જ લક્ષ્ય હતું, જીવતા બહાર નીકળવું. એડ્રેનાલિન અને જીવવાની પ્રબળ ઈચ્છાએ તેને એ તાકાત આપી જે સામાન્ય સંજોગોમાં શક્ય જ નથી.
તો આખરે એને મદદ મળી કેવી રીતે?
કલાકો સુધી ચાલ્યા પછી સદભાગ્યે તેને નેધરલેન્ડના કેટલાક પ્રવાસીઓ મળ્યા.
ઓહ, સારું થયું.
તેમણે તેને પાણી આપ્યું અને તાત્કાલિક બચાવ ટુકડીને જાણ કરી. અને જ્યારે બચાવ હેલિકોપ્ટર આવ્યું ને, ત્યારે પણ એરોન પોતાના પગ પર ઊભો હતો.
એણે હાર નહોતી માની.
અંત સુધી નહીં.
આ વાર્તા માત્ર એક સાહસિકના બચાવની નથી.
ના.
તે આપણને માનવ મનોબળ, નિર્ણય શક્તિ અને અસ્તિત્વ ટકાવી રાખવાની વૃત્તિ વિશે ઘણું બધું શીખવે છે. ગગનભાઈના ઊંડાણપૂર્વકના વિશ્લેષણથી આપણને સમજાય છે કે આ ઘટનાના દરેક તબક્કે મનોવૈજ્ઞાનિક અને શારીરિક પરિબળોએ કેવી રીતે કામ કર્યું.
બરાબર. ચર્ચિલના એ જ વાક્ય પર પાછા ફરીએ.
જો તમે નરકમાંથી પસાર થઈ રહ્યા હો તો ચાલતા રહો.
Aron Ralston અટક્યો નહીં. તેણે પીડા, નિરાશા અને ભયને પોતાના પર હાવી થવા ન દીધા. તે ચાલતો રહ્યો અને એટલે જ તે આજે જીવિત છે.
આખી ચર્ચા આપણને એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન પર લાવીને ઊભી રાખે છે.
હમ
એરોનનો પથ્થર તો વાસ્તવિક હતો, ભૌતિક હતો, પણ આપણા બધાના જીવનમાં પણ એવા અદૃશ્ય પથ્થરો હોય છે.
હા, જે આપણને આગળ વધતા રોકે છે.
બરાબર.
એ કોઈ ડર હોઈ શકે, કોઈ ખરાબ સંબંધ, કોઈ જૂની નિષ્ફળતા કે પછી આપણી પોતાની જ નકારાત્મક માન્યતાઓ.
સાચી વાત છે.
આ વાર્તા આપણને એ વિચારવા મજબૂર કરે છે કે આપણે આપણી જિંદગીમાં કઈ બાબતોથી જકડાયેલા છીએ અને એ જકડનમાંથી મુક્ત થવા માટે આપણે કયો હાથ કાપવા તૈયાર છીએ, કયો ત્યાગ કરવા તૈયાર છીએ.
અને આ પ્રશ્નનો જવાબ દરેક માટે અલગ હશે.
ચોક્કસ.
આરોનની વાર્તા એ વાતનો પુરાવો છે કે આપણી અંદર આપણે ધારીએ છીએ તેના કરતાં ઘણી વધારે શક્તિ છુપાયેલી છે. આશા છે કે આ ઊંડાણપૂર્વકની વાતચીતમાંથી સૌને કંઈક નવું જાણવા અને વિચારવા મળ્યું હશે.
હમ
જો તમને માનવ હિંમતની આ ગાથા પ્રેરણાદાયક લાગી હોય અને તમે ભવિષ્યમાં પણ આવા વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચાઓ સાંભળવા માંગતા હો, તો અમારી ચેનલને તમારો સાથ આપવાનો ચૂકશો નહીં.
યાદ રાખજો, જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે, સૌથી મહત્વની વસ્તુ છે ચાલતા રહેવું.
ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.